નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસો એકાવનથી પંદરસો ને સાત, મોરબી બારસો એકાવનથી ચૌદસો ને પચીસ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને એંસી, જેતપુર છસોથી ચૌદસો ને એકસઠ, ધંધુકા અગિયારસો અડસઠથી ચૌદસો ને ચોસઠ, ધ્રોલ અગિયારસો બારથી ચૌદસો ને પચાસ, ખાંભા બારસો બારથી ચૌદસો ને એકાવન, હળવદ તેરસોથી ચૌદસો ને નેવું, ધારી અગિયારસોથી તેરસો ને પાસઠ, વાંકાનેર તેરસોથી ચૌદસો ને ઓગણચાલીસ, બાબરા ચૌદસો વીસથી પંદરસો ને દસ, વડાલી તેરસોથી ચૌદસો ને ચોરાણું, સિદ્ધપુર બારસો પચીસથી પંદરસો ને પંચોતેર, ભાવનગર તેરસો પિસ્તાલીસથી ચૌદસો ને ઇઠ્ઠોતેર, જામજોધપુર ચૌદસો અગિયારથી પંદરસો ને એકત્રીસ, ચાણસમા અગિયારસોથી તેરસો ને ચોપન, અમરેલી સાતસો પચાસથી ચૌદસો ને બાણું, વિજાપુર ચૌદસો દસથી પંદરસો ને એંસી, મહુવા નવસોથી ચૌદસો ને એકસઠ, હારીજ બારસો પચીસથી તેરસો, વિસનગર બારસોથી પંદરસો ને બાણું, પાટણ બારસોથી પંદરસો ને એક, જામનગર એક હજારથી ચૌદસો ને પંચાવન, ગોંડલ બારસો એકથી પંદરસો ને સોળ, તળાજા બારસો અઠ્ઠાવનથી ચૌદસો ને ત્રીસ, અંજાર તેરસો છોતેરથી ચૌદસો ને પાંત્રીસ, જસદણ તેરસો પચાસથી પંદરસો, માણસા બારસો પચીસથી પંદરસો ને ચોસઠ, કડી બારસો ચારથી પંદરસો ને દસ, ઉનાવા બારસો પચાસથી પંદરસો ને તોતેર.